અને બહુ જ ઐતિહાસિક અને જોવાલાયક ચૌદ કિલોમીટર આવેલી છે.
કે જે somnath
આજે અહીંયા બાર વર્ષ બેસીને તપસ્યા કરી છે.
ને ઇતિહાસ આ બહુ એક ઐતિહાસિક અખંડ ધૂણો ચાલે છે, અખંડ જ્યોત ચાલે છે.
એટલે મૂર્તિ છે કે જે આઠસોથી નવસો વર્ષ જૂની મૂર્તિ છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં જ હશો. તો Kiran vaja official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું તમને લઈ જવાનું છે એવી એક સરસ મજાની જગ્યાએ ત્યાં જોઈને તમારા પર ઉડી હશે હોશ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, ક્યાં લઈ જાઉં છું હું તમને એ હું તમને આગળ બતાવીશ. તો ફટાફટ આપણે કોઈ જાતની દેરી નથી કરવાની, ચાલો ત્યાં જ મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે જગ્યા પર પહોંચી ગયા છે ને પહોંચતાની સાથે સરસ મજાના ચારે બાજુ વૃક્ષો અને એક અહીં બોર્ડ મારેલો છે, બાપ રે, પંદરમી સદીમાં બંધાયેલો કિલ્લો. તો મિત્રો પંદરમી સદી એટલે કેટલા વર્ષ છે તો આપ કેલ્ક્યુલેટર મારી લેજો. અને આ એક સરસ મજાની ગુફા પણ છે, તો એની પણ મુલાકાત કરાવીશ. પણ એ પહેલાં આપણે કંઈ શ્રીનાથજી બાપુ મળી ગયા છે, જ્યાં અહીં રાત દિવસ રખે એક કરીને રખેવાળ કરે છે. તો આપણે બાપુ પાસેથી જાણીશું કે ખરેખર આનો ઇતિહાસ શું છે. તો આગળ બ્લોકમાં બન્યા રહેજો, તો હું તમને જણાવીશ કે જો અહીં બાપુ અવેલેબલ છે અને આપણે બાપુને જ પૂછી લઈએ. તો ખરેખર બાપુ અમને જણાવશો કે શું છે આનો આખો ઇતિહાસ?
આનો ઇતિહાસ એ છે કે દ્વાપર યુગમાં ગોરક્ષનાથજીએ અહીંયા તપસ્યા કરી છે.
હા હા
એટલે કે દ્વાપર એટલે આ ગામનું નામ ગોરખમઢી કહેવાય છે. ને ગોરખમઢી કયો એટલે ગીર somnath જિલ્લાની અંદર એક જ આ ગોરખમઢી ગામ છે કે ગોરક્ષનાથજી અહીંયા બાર વર્ષ બેસીને તપસ્યા કરી છે ગુફામાં. એટલે આ બહુ એક ઐતિહાસિક આ અખંડ ધૂણો ચાલે છે, અખંડ જ્યોત ચાલે છે. ને ગુફામાં પ્રાચીન મૂર્તિ છે કે જે આઠસોથી નવસો વર્ષ જૂની મૂર્તિ છે. પચીસ પગથિયાથી આ નીચે ઉતરો એ એટલે ગોરક્ષનાથજીની મૂર્તિ છે, ગણપતિની છે, અન્નપૂર્ણા દેવીની છે, નાગાર્જુનની છે. એની બાજુમાં એક મેલનાથજી બાપુની આવેલી છે સમાધિ. ગાય કૂતરો અને મેલનાથજી બાપુને હાલની તકે આજે જીવિત સમાધિ છે. અને બહુ જ ઐતિહાસિક અને જોવાલાયક આ પ્રાચીન જગ્યા છે કે જે સોમનાથથી ચૌદ કિલોમીટર આવેલી છે. ને ઐતિહાસિક આજ પાડા ઘંટી જોવાલાયક આ જગ્યાની અંદર આવેલી છે. પછી આજ ઐતિહાસિક જેને કહેવાય છે કે વૃક્ષ કહેવાય છે કે વૃક્ષનું ઝાડે આવેલું છે કે જ્યાં ગોરક્ષનાથજીએ બાર વર્ષ તપસ્યા કરી છે. ને એક ઐતિહાસિક ચર્ચા એવી છે કે હર પડવાને દિવસે વીર માંગડાવાળા પોતે પણ અહીંયા દાંડિયા રાસ રમવા આવે, એ પણ એક આનો વાર્તામાં અંદર લખેલું છે.
બાપુ ખૂબ ખૂબ ધન્યવાદ. બાપુ એક આપણે અહીં જોયું છે કે આ એક અખંડ ધૂણો છે, તો એ શેના માટેનું છે, કઈ રીતના છે, એનો પરંપરાગત કઈ રીતના છે કે?
પરંપરાગત છે કે અખંડ ધૂણો એ માટે હાલતો કે પહેલાં ગોરક્ષનાથજીએ અહીંયા ધૂણી ધખાવી હતી, ધૂણી ધખાવી હતી અને ગોરક્ષનાથજી અંદર તપસ્યા કરતા ત્યારે અહીં જંગલ હતું એ સમયમાં, અહીંયા કોઈ માણસની અવર જવર નથી, ત્યારે અહીંયા જંગલ હતું.
બરોબર. બરોબર. બરોબર.
ને ગોરક્ષનાથજી અહીંયા ધૂણો દખાવ્યો હતો.
પછી બાપુ એક પાડા ઘંટી પણ છે તો
હા, ઐતિહાસિક પાડાઘંટી છે. ક્યાંય બાર ગામનું અનાજ અહીંયા આવતું ને અહીંયાથી બધીને દળીને આપવામાં આવતું બાર ગામનું અનાજ.
બરોબર.
ને આ જગ્યાની નીચે હાલની તકે બસો બસોથી ત્રણસો વીઘા જમીન આવેલી છે ગાયો માટેની છે.
તો શું બાપુ આ પેલા બાર ગામ વસારે એક જ સામ્રાજ્ય હતું કે નાથજી સામ્રાજ્ય?
હા, બાર ગામ અત્યારે એક જ આ જગ્યા કહેવામાં આવતી ગોરખમઢી ને ગોરખમઢી કહેવામાં આવે છે. ને હાલની તકે આ જગ્યાની અંદર મહંત શ્રી મહેશનાથજી બિરાજમાન છે.
બાપુ આ કિલ્લા વિશે મેં સાંભળેલું છે કે દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણ ભગવાનનું પણ કંઈક ઇતિહાસ છે કે એવું કંઈ તમને ખ્યાલ ખરો બાપુ?
ના, એક એવો ઇતિહાસ છે કે કહેવામાં આવે છે કે ગોરક્ષનાથજી કૃષ્ણ ભગવાનની જાનમાં જયેલા છે, એવો દ્રૌપદી યુગની અંદર એક એવો ઇતિહાસ છે. ને એક એવો બીજો ઇતિહાસ છે કે ગોરક્ષનાથજી રૂકમણીજીને કંગણ બાંધવા ઘેડ માધુપુર જાયેલા છે. કારણ કે રૂકમણીજીને કહેવામાં આવેલું હતું રૂકમણીજીના વિવાહની સમયની અંદર કે ભાઈ સતી હોય ને જતી કંગણ બાંધે, તો એ સમયમાં સાધુ સંતોએ આવી અને ગોરક્ષનાથજીને અહીંયા આવીને કીધેલું કે બાપુ આપ પધારો. એટલે ગોરક્ષનાથજી અહીંયાથી મગરનું સ્વરૂપ લઈ અને માધુપુર ઘેડમાં ગયા હતા, જ્યાં રૂકમણીજીનું પ્રાચીન મંદિર છે, અને રૂકમણીજીને ગોરક્ષનાથજીએ કંગણ બાંધેલું હતું.
સર બાપુ તો બસ આટલું જ જાણવું હતું મારે. તમારો ખૂબ ખૂબ આભાર બાપુ અમને દેવા બદલ. તો મિત્રો જોયું તમે, હવે આપણે બાપુ બતાવશે નાથજી બાપુ કે પાડા ઘંટીનું પણ અહીંયા જો આલેખમાં આપણે બતાવેલું છે.
ને આ મહંતોની સમાધિ છે, પરંપરાગત મહંતોની.
આ બધી આપણે સમાધિ તો મેં તમને જોઈ છે કે પરંપરા જે મહાન તો થઈ ગયા છે એ લોકોએ જે સમાધિ લીધી છે અને ઘણું બધું અર્પણ પણ કર્યું છે.
હા, અત્યારે મહંત શ્રી મહેશનાથજી તરીકે
તો બાપુને આપણે જઈ રહ્યા છે પાડા ઘંટી. તો એમાં એવું હતું મિત્રો કે બાર ગામનું અનાજ જે અહીંયા દરાતું, બાર ગામનું એક સામ્રાજ્ય અહીંયા હતું જે તે સમયમાં. બહુ પૌરાણિક મંદિર છે મિત્રો, અવશ્ય તમે પણ મુલાકાત લેજો. ને જો તમારે આવવું હોય તો સોમનાથથી આગળ પંદર કિલોમીટર જ્યાં ગોરખમઢી ગામ આવેલું છે, અંદર ગામની અંદર કદાચ બસો ત્રણસો મીટર હશે, તો જરૂરથી તમે મુલાકાત લેજો.
અંદર ગામની અંદર બહુ ઇતિહાસ ગામની. હા,
જોઈ શકો છો મિત્રો, આ છે પાડા ઘંટી.
આ એન્ટી આ એન્ટિક ઘંટી છે, બોલી દઉં બે મિનિટ. આ એક ઐતિહાસિક ઘંટી છે કે એ સમયની પુરાની છે કે જે બાર ગામનું અહીંયા દહીણું આવતું અને અહીંથી દળી અને બાર ગામના લોકોને આ દહીણું આપવામાં આવતું. ને આને પાડા ઘંટી કહેવાય છે કે જે પાડાથી ચાલતી પાડા ઘંટી છે. એ પણ એક દર્શન કરવા લાયક યાત્રિકો માટે બહુ સ્થળ છે.
બાપુ તમે શું સજેશન આપશો પબ્લિકને કે ખરેખર અહીં દર્શન?
જરૂર દર્શન પબ્લિક કરવા આવે આજે એવું અમે ઈચ્છીએ છીએ. અને સોમનાથથી ચૌદ કિલોમીટર થાય છે આગળ.
ને મિત્રો આપણું કોઈ એક પ્રાચીન જે ગ્રંથિ છે એ આપણા ઇતિહાસ માટે અથવા તો આવનારી પેઢી માટે બંધાઈ ગયેલ રહે બાપુ, એટલા માટે જરૂરથી આવું બતાવવું જોઈએ કે આપણું પૌરાણિક વસ્તુ પર શું કહેતી હતી, બરોબર છે બાપુ, કે શું હતું પુરાણમાં, તો એ પ્રમાણે આપણું પૌરાણિક ગ્રંથિ બંધાઈ રહે આપણે આવનારી પેઢી માટે પણ.
હાજી.
એટલે જરૂરથી એકવાર તમે દર્શન કરવા આવજો મિત્રો, જોવાલાયક સ્થળ છે.
ને ઓડદરાના ઓડદરા મેર છે એના ગુરુ તરીકે ગોરક્ષનાથજીને માને છે.
એટલે ગોરક્ષનાથજી એને ગુરુ તરીકે માને છે વડોદરામાં.
તો તો મિત્રો, બાપુએ આપણે ઘણું બધું બતાવ્યું. બાપુનો આપણે ખૂબ ખૂબ આભાર માનશું, શ્રીનાથજી બાપુનો, કે ઘણું બધું આપણે આ કિલ્લા વિશે અને આ ઇતિહાસ આપણે ઘણો બધો બતાવી દીધો છે. તો તમે પણ જો આવવા માગતા હોય તો મેં તમને કીધું જરૂરથી એકવાર ચોક્કસથી તમે પણ મુલાકાત લેજો. જોવાલાયક નજારો છે મિત્રો, અને પ્રાચીન કાળનું પણ અત્યારે મળવું બહુ મુશ્કેલ છે. પરંતુ અહીંયા આપણે સૌરાષ્ટ્રની ધરા જો કહીએ તો ઘણા બધા કવિઓ પર ગીત ગાયેલા છે, બરોબર. અને ઋષિમુનિઓની ધરા જો કહીએ તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર, બરોબર બાપુ, કાઠિયાવાડ એટલે આપણી ઋષિમુનિઓની ભૂમિ, સંતોની ભૂમિ, ઘણા બધા ગીત પણ
હા, સંતોની ભૂમિ છે. આ સંતોની ભૂમિ છે અને બહુ એક આ દર્શન કરવા લાયક સ્થળ છે અને સોમનાથથી ચૌદ કિલોમીટર આવેલું છે.
અને ગીત
નાથ સંપ્રદાય.
મિત્રો ઘણા બધા ગીત પણ ગાવે ગાયેલા છે કે કાઠિયાવાડમાં કોઈક દિવસ ભૂલો પડે ભગવાન.
ભૂલો પડજે ભગવાન.
તો આવી રીતના છે મિત્રો તો આપણું કાઠિયાવાડ. તો એકવાર જરૂરથી મુલાકાત તમે જરૂરથી ચોક્કસથી લેજો, એવું મારું માનવું છે. તો મિત્રો તો મિત્રો આ છે એ ગુફા જેની આપણે વાત કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કેટલી ભયાનક છે. તો આવો તમને સંપૂર્ણ દર્શન કરાવીશ. મિત્રો આ છે ગુફા. તો મિત્રો બાપુએ જણાવ્યું ને એવી રીતના અહીંયા છે ને બાર વર્ષ તપસ્યા કરેલી છે આ ગુફાની અંદર. તો એ છે આ મિત્રો ગુફા. તો મિત્રો આપણે ગુફાની અંદર પણ દર્શન કરી લીધા. કેવું લાગ્યું તમને જરૂરથી કહેજો અને વિડીયો ગમે તો લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આવી ગયા છે બહાર અને સરસ મજાનું અહીં લખેલું છે મિત્રો આદેશ, તો તમે જોઈ શકો છો. અને મિત્રો જો અહીંયા ટોટલ બોર્ડ મારેલો છે ગોરખનાથજીની ગુફા તરફ જવાનો રસ્તો. તો અહીં સુંદર મજાનું એક આવી રીતના છે. અને જો આ છે ને મિત્રો જે મહંત શ્રી બુદ્ધનાથજીની આ બધી સમાધિઓ જે લીધેલી છે ને એનું છે ને અંદર એક સરસ મજાની શિવલિંગનું પણ નિર્માણ કરેલું છે મિત્રો. તો આ જોઈ લ્યો તમે કેવું લાગે છે. આ મહંત શ્રી વડનાથજીની સમાધિ છે. તો આ બધી જે છે ને મિત્રો સમાધિઓ છે જે આપણે પૂર્વજોએ લીધેલી છે શ્રીનાથજી બાપુએ. તો મિત્રો આપણે નીચે આવી ગયા છે અને કેવું છે ને એ જરૂરથી મને કોમેન્ટમાં કહેજો. સુંદર મજાનું દ્રશ્ય છે, આપણે એક જરૂરથી પધારજો. તમને આગળ પણ એડ્રેસ આપેલું છે મિત્રો કે તમારે આવવું હોય તો શું કરવાનું. આ જોઈ લ્યો સરસ મજાની શિવ. તો મિત્રો આપણે બાપુએ જણાવી દીધું છે કે અહીંયા સરસ્વતી નદી છે, સરસ મજાની ત્રિવેણી સંગમની એક નદી એટલે સરસ્વતી, કપિલા અને હિરણ, એમાંથી આ છે એક સરસ્વતી. તો જોવાલાયક છે સ્થળ પણ, જરૂરથી પધારજો. બાપુએ કીધું એમ પ્રાચીન કાળનું ઇતિહાસ છે આખું બંધાયેલો આપણા કિલ્લા સાથે.
તો જોઈ લ્યો, આ એક સુંદર નજારો છે મિત્રો. અમારે પહેલાં કહેવાતું કે આ એક જંગલ હતું અને આખી નદી છે ને ભોયરાની અંદરથી નીકળતી, પરંતુ અત્યારે તો ગ્રામ્ય વિસ્તાર અને થોડીક ટેકનોલોજીના હિસાબે આ બધું જતું રહ્યું છે. બાકી ખરેખર પહેલાં આ નદી આખી છે ભોયરાની અંદરથી નીકળતી હતી એવું આપણે જણાવેલ છે. તો જોઈ શકો છો આખી આખી નદી તમે, સરસ્વતી નદી. વરસાદના હિસાબે પાણી પણ ભરપૂર છે. તો મિત્રો આવો છે કિલ્લો, કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો આ હતા ગોરખનાથજીના કિલ્લાના આપણે દર્શન, અને તમને કેવા લાગ્યા એ તો તમે જરૂરથી કહેજો. અને તમારે જો અહીં આવવું હોય તો ફરીથી કહી દઉં છું, સોમનાથથી આગળ ચૌદ કિલોમીટર ગોરખમઢી ગામ છે, ત્યાં ઓવરબ્રિજની નીચેથી તમારે નીચે ઉતરી જવાનું છે અને ગોરખમઢી ગામની અંદર બસો ત્રણસો મીટર ચાલવાનું છે, એટલે તમને આ કિલ્લો છે એના દર્શન થઈ જશે. તો આજના બ્લોગમાં બસ આટલું જ. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.